શ્રી કડવા પાટીદાર કેડોણી મંડળ વડોદરા બ્રહ્માનંદ ચોક કારીબાગ વડોદરાનો સિત્યાસીમો સમૂહ લગ્નોત્સવ મોવાલ ખાતેની નવસર્જન વિદ્યાલય હાઈસ્કૂલના કમ્પાઉન્ડ ખાતે યોજવામાં આવ્યો હતો આ સમૂહ લગ્નોત્સવમાં નવ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા વહેલી સવારથી ગણેશ સ્થાપના ગ્રહશાંતિ ભોજન સમારંભ આશીર્વચન સહિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું નીકળેલા નવ જેટલા વરરાજાના વરઘોડાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું મુખ્ય મહેમાન રજનીકાંત રાવજીભાઈ પટેલ તેમજ શબરમના પ્રમુખ અને એમજી કોલેજ અમદાવાદના એસોસિએટેડ પ્રોફેસર ડોક્ટર જાગૃતિબેન પટેલ સહિત શ્રી કળવા પાટીદાર ખેડૂતની મંડળ વડોદરાના આયોજકો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા આવેલા મહેમાનોને પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું આવેલા મહાનુભાવોએ તમામ યુગલોને આશીર્વચન આપ્યા હતા નમસ્કાર હું ડોક્ટર જાગૃતિ પટેલ ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાન મહિલા અધ્યક્ષ આજે વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં મોવાલ ગામે આ નવ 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 દંપતીએ નવ જીવન માટે એમને આ પગલાં માંડ્યા છે ત્યારે આ સમૂહ લગ્નમાં આવવાનું મને અહોભાગ્ય પ્રાપ્ત થયું અને ખૂબ સુંદર વ્યવસ્થા અહીંયા થઈ છે સવારથી જ મંડપ મુહૂર્તથી માંડીને અદભુત જમણવાર અને મહેમાનો અને એવું કહી શકાય કે સમૂહ લગ્નમાં જ્યારે લગ્ન થતા હોય ત્યારે એક પિતાને અથવા એક પરિવારને જે પોતાના ઘરે છે કેટલી બધી તકલીફ મુશ્કેલી હોય એ સમૂહ લગ્નમાં સહિયારા પ્રસંગમાં ખૂબ સરળતાથી એ પ્રસંગ પાર પડતો હોય છે અને એક પરિવારના ઘણા બધા પૈસા એટલે કે એનો બચાવ થતો હોય છે અને એ બચાવ થાય ત્યારે એ પરિવાર એક સારા સંતાનોને ભણતર શિક્ષણમાં એ પૈસો રોકી અને એવું કહી શકાય કે સમાજ ઉત્થાન તરફ આ સમૂહ લગ્નથી આગળ વધી શકાય અને બહુ જ વિશેષ બાબત એ છે કે કદાચ ગુજરાતમાં સૌથી પ્રથમ સમૂહ લગ્નની શરૂઆત એ આ સમાજે આજે સમૂહિયા છે જેમાં નવ નવ છે અને નવ નવ આજે પ્રભુતામાં વરઘડીયા પ્રભુતા છે ત્યારે સમાજના શ્રેષ્ઠીઓ સમાજના દાતાઓ સમાજના હોદ્દેદારો અને સૌ સહીજનો ના આશીર્વાદ સાથે આ દંપતી નવો એમનો સંસાર માણશે ખૂબ ખૂબ ધન્યવાદ આભાર જય ઉમિયા